सौ साल पहले अंग्रेजों के खिलाफ जब सरदार पटेल ने आंदोलन किया, अंग्रेजों ने कभी लाठीचार्ज नहीं किया, अंग्रेजों ने कभी आंसू गैस के गोले नहीं छोड़े, अंग्रेजों ने कभी झूठे पर्चे नहीं करे, झूठे एफ I R नहीं करे, अंग्रेजों ने अपने खेडूतों को जेल में नहीं भेजा तीन सौ सात करके।
હેલો મિત્રો, સ્વાગત છે તમારું વધારે એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાની છે ગુજરાત મહાપંચાયત આંદોલન જે થઈ હતી સાયલા તાલુકાના સુદામડા ગામમાં, જ્યાં લોકો ભેગા થયા હતા અને મોટી જનસભા થઈ હતી. આમ આદમી પાર્ટીના મોટા નેતા એવા અરવિંદ કેજરીવાલ દિલ્હીથી પધારેલા હતા હેલિકોપ્ટરમાં. ત્યારબાદ ગોપાલ ઇટાલિયા પણ હતા હાજર અને chaitar vasava પણ તેમનું સ્વાગત કરવા માટે હાર લઈને સામા આવ્યા હતા. જી હા દોસ્તો, અને સાથે સાથે ઈસુદાન ગઢવી, સામંત ગઢવી અને શક્તિસિંહ જાડેજા પણ હતા. જી હા દોસ્તો, આમ આદમી પાર્ટીના એવા દિગ્ગજ નેતા દિગ્વેશ સોલંકી પણ હતા. જી હા દોસ્તો, અને ત્યારબાદ આગળ તમને વાત કરું તો બધા નેતા એક પછી એક ભાષણ કર્યું અને પંજાબના સીએમ એવા મુખ્યમંત્રી ભગવંત માન પણ હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા આમ આદમી પાર્ટીના દુપટ્ટા લઈને.
તો હેલો દોસ્તો, સ્વાગત છે વધારે એક નવા વિડીયોમાં. આજે જે આપણે વાત કરી તે મહાપંચાયત આંદોલન સાયલા તાલુકાના સુદામડા ગામનું છે. જી હા દોસ્તો, ત્યાં અરવિંદ કેજરીવાલ, શક્તિસિંહ ઈસુદાન ગઢવી અને રાજુ કરપડા હાલ તેઓ જેલમાં છે અને તેમની સાથે કેટલાય લોકો, ખેડૂતો પણ સાથે સાથે જેલમાં ગયા છે. ત્યારે હાલ આજે મહાપંચાયત આંદોલન સરદાર વલ્લભભાઈ પટેલના જન્મ જયંતિ નિમિત્તે આજે સભા એકઠી કરવામાં આવી છે અને ગોપાલ ઇટાલિયા જેવા ધારાસભ્યએ અને ભાષણ કર્યું છે. અને જી હા દોસ્તો, ખાસ કરીને ખેડૂતો માટેની મિટિંગ સાથે સાથે જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે તેના માટે પણ અહીંયા લોકો હાજરી આપી રહ્યા છે અને સપોર્ટ કરી રહ્યા છે. જી હા દોસ્તો, તો આના વિશે તમારું શું કહેવું છે? અને આ મિટિંગમાં ઘણા લોકો હાજર રહ્યા હતા. જી હા દોસ્તો, અને બસ આવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો બસ આ વિડીયોમાં એટલું જ, તે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.